અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર પીઆઈ ઇન્ડસ્ટ્રીઝ સામે પલ્સ હોટલ પાસે સર્વિસ રોડનું કામ ચાલુ છે, પરંતુ રોડ ઓથોરિટી અને કોન્ટ્રાક્ટર દ્વારા કોઈપણ પ્રકારના સૂચક બોર્ડ કે ચેતવણીના નિશાન લગાવવામાં આવ્યા નથી, જેના કારણે સામાન્ય વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કામ દરમિયાન અનેક વાહનો કાદવ અને ખાડામાં ફસાઈ જતા તેમને ક્રેનની મદદથી બહાર કાઢવા પડ્યા હતા. આ ઘટનામાં સામાજિક કાર્યકર રજનીશ સિંહની ગાડી પણ ફસાઈ ગઈ હતી. તેમણે જણાવ્યું કે ક્રેનનો ખર્ચો દરેક વાહન ચાલકોને પોતે જ કરવો પડ્યો હતો, જ્યારે રોડ બનાવનાર કોન્ટ્રાક્ટરોએ પણ જવાબદારી લીધી ન હતી. રજનીશ સિંહ દ્વારા આ ઘટનાને લઈને રોડ ઓથોરિટી અને કોન્ટ્રાક્ટરની બેદરકારીની કડક આલોચના કરવામાં આવી હતી અને જણાવ્યું હતું કે જનહિતને અવગણતા આવા બેદરકાર કોન્ટ્રાક્ટરો વિરુદ્ધ તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે રોડ ઓથોરિટી અને કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે સામાન્ય વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. રિપોર્ટર હુમેદ સૈયદ, અંકલેશ્વર, Gujarat Adbhut News Gujarati.